નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 5 મારી લેખન પોથીના પેજ નંબર 7 પર જે ચિત્રવર્ણન આપેલું છે એની આપણે સંપૂર્ણ સમજૂતી મેળવવાના છીએ. તો મિત્રો, આ રીતનું અહીંયા આપણે ચિત્રવર્ણનનું સંપૂર્ણ સોલ્યુશન આપેલું છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 5ના સ્વ અધ્યયન પોથીના, મારી લેખન પોથી અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 5 મારી લેખન પોથી પેજ નંબર 7નું જે ચિત્ર વર્ણન છે એની વાત કરીએ તો અહીંયા ગુજરાતના આ પ્રસિદ્ધ સ્થળ વિશે માહિતી મેળવીને લખો. તો અહીંયા તમારે ધ્યાનથી જોવાનું છે, આ ચિત્ર શેનું છે. આ રીતનું ચિત્ર આપ્યું છે, તમને વાવ જેવું દેખાય છે. તો આ વાવ છે, સ્થળનું નામ એ રાણી કી વાવ, પાટણ. તો રાણી કી વાવ ગુજરાતના પાટણ શહેરમાં આવેલી એક અદ્ભુત વાવ છે. તેનું નિર્માણ સોલંકી વંશના રાજા ભીમદેવની યાદમાં તેમની રાણી ઉદયમતી દ્વારા 11મી સદીમાં કરવામાં આવ્યું હતું. આ વાવ ભારતીય સ્થાપત્ય કળાનું અનોખું ઉદાહરણ છે. તેમાં સુંદર મૂર્તિકામ અને નકશીકામ જોવા મળે છે. ખાસ કરીને ભગવાન વિષ્ણુના વિવિધ અવતારોની કલાત્મક મૂર્તિઓ અહીં કોતરવામાં આવી છે. રાણી કી વાવની રચના જમીનમાં ઊંડે ઉતરતી સાત માળવાળી છે. તેને પાણી સંગ્રહ માટે બનાવવામાં આવી હતી, પણ તેની કળા અને શિલ્પને કારણે આજે તે વિશ્વવિખ્યાત સ્મારક બની ગયું છે. યુનેસ્કોએ તેને વિશ્વ ધરોહર સ્થળ એટલે કે વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે ઘોષિત કર્યું છે.
રાણી કી વાવ ગુજરાતની પ્રાચીન સંસ્કૃતિ અને કળાનું ગૌરવ છે. તો મિત્રો, આ આપણે જોયું ધોરણ 5 મારી લેખન પોથી પેજ નંબર 7ના ચિત્ર વર્ણનનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.